નગરપાલિકા દ્વારા પ્રહલાદનગર ખાતે વેજલપુર ટીપી 25ની અંદર મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું હતું. આ વાત કરીએ કે મલ્ટીલેવલ પાર્કિંગ પીપીપી મોડલ પર ground floor, first floor, second floor અને ઉપર 8 માળ સુધી આપણે વાત કરીએ ઓફિસ અને પાર્કિંગ બેઝમેન્ટ સાથે રાખવામાં આવ્યા હતા. સમગ્ર ફર્સ્ટ ફ્લોર હોય તેના માટેના ટેન્ડર ફ્લોટ કરવામાં આવ્યા, પરંતુ તેની અંદર પણ કોઈ પણ બિડર દ્વારા પાર્ટિસિપન્ટ કરવામાં આવ્યો નહોતા. મહાનગરપાલિકા દ્વારા સમગ્ર જે પ્લોટ સાથે, જમીનની કિંમત સાથે સમગ્ર આપણે વાત કરીએ કે મલ્ટીલેવલ પાર્કિંગની જે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મૂકવામાં આવ્યું હતું, એના વેચાણ માટેનું એ કામને મંજૂરી કરવા આપવામાં આવી છે. બોર્ડની મંજૂરી મેળવ્યા બાદ એને આપણે ટેન્ડર કરવામાં આવશે અને જે હાયર બિડર હાયર બોલી બોલશે, આ ઔડાની લેન્ડ ફિક્સલ કમિટી દ્વારા એની અપસેટ વેલ્યુ પણ નક્કી કરવામાં આવી છે. પરિણામે H1 bidder જે પણ હાયર બોલી બોલશે એને આ મલ્ટીલેવલ પાર્કિંગ આપવામાં આવશે.